હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં જ હશો? તો ઉઠવામાં બહુ લેટ થઈ ગઈ છે. પહેલાં તો હું તમને એ જ કહું, તો બ્રશ બ્રશ બધું મેં કરી લીધું છે અને રોટલી પણ બનાવી દીધી છે તેલવાળી. અને અહીંયા જોઈ શકો છો કે મેં ચા, ખાંડ અને શું કહેવાય, પાણી એડ કરીને રાખી દીધું છે. અને જે લોકો ગયા છે દૂધ લેવા માટે, જીલ અને એના પપ્પા, તો બંને આવે એટલે આમાં આપણે દૂધ એડ કરી દઈએ અને પછી ચા બનાવીને રેડી કરીને પછી પી લઈએ. પછી મળીએ થોડી વાર રહીને. તો ચા નાસ્તો અમારો થઈ ગયો છે અને અહીંયા બબુ સાડી પહેરીને જોઈ શકો છો તમે. ગંગુબાઈ, તને દેખાશે જ નહીં આગળ, તો શું કરીશ? આમ જો તો ગુડ. ઓહો હો હો હો, આવી રીતે ના પહેરાય બેટા. જો તને પહેરાય આપું. આવી રીતે મેં પહેરાઈ હતી ને મસ્ત, તો ચમ નીકાળી દીધી તે? એક મિનિટ. હા, દાદી, એ દાદી, દાદી. સો ગાઈસ, અત્યારે મારે કેટલું બધું કામ પડ્યું છે અને મને હે ને આ કામ કશું કરવા દેતી નથી, એ મને રમાડે છે, એ એનું કામ. હવે હું બનાવી રહી છું મેગી, મેગી મસાલો. તો નાઈને હું નીચે આવી ગઈ છું, તો અહીંયા મેં મેગી બફાવા માટે મૂકી દીધી છે અને હવે હું સમારું છું ડુંગળી. તો ઝીણી ઝીણી ડુંગળી સમારી દઉં. તો મેગી બફાય ત્યાં સુધી આપણે ઝીણી ઝીણી ડુંગળીને સમારી દઈએ. ડુંગળી, મરચાં, ટામેટાં બધું સમારીને પછી મેગી બનાવશું. એક પહેલાં પણ મેં રેસીપી નાખી હતી મેગીની, આજે બીજી વાર નાખીશ. બે બે વાર જોજો ગાઈસ, બે બે વાર. કેટલા વાગે હું ખાઉં છું ખબર છે? બે વાગ્યા. સવારથી કશું ખાધું નથી ગાવીશ. મરચું સમારું છું હવે. તો હવે ટામેટાનો વારો, ટામેટું પણ સમારી દઈએ. થોડું ખાવાનું, થોડું ખાવાનું, થોડું સમારવાનું.
તો જોઈ શકો છો, સમારી દીધું છે મેં અને અહીંયા મેગી બફાઈ રહી છે. તો હવે આપણે કઢાઈમાં તેલ મૂકીએ, ત્યાં સુધી થઈ જશે, પછી બનાવી દઈએ મેગી. તો આ કઢાઈ બહાર હતી, તો નાની કઢાઈમાં બનાવશું. તો ગેસને ચાલુ કરી દઈએ, પછી એમાં નાખીશું તેલ. પરી ક્યાં ગઈ? અરે, તો એક પરી આપણે તેલ નાખીશું અંદર, થોડીક બીજું. અને આ છે ગાઈસ આપણું મસાલો. મસાલામાં આટલું બધું છે, જો મરચું, હળદર, મીઠું, જીરું, બધું. એને પણ આપણે સાઈડમાં તૈયાર કરીને રાખી દઈએ. આનો ગેસ ફૂલ કરી દઈએ. અહીંયા તેલ મૂકી દીધું છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં નાખીશું ડુંગળી. ડુંગળીને મસ્ત આપણે ભળવા દઈશું, લાલ, એકદમ લાલ થવા દઈશું. પછી આપણે આમાં નાખીશું મરચાં, ટામેટા, બધું મિક્સ કરી લઈએ. હવે આપણે આ નાખી દઈએ. મેગી મસાલો નાખીશું.
અહીંયા આપણી મેગી બનીને રેડી થઈ ગઈ છે. હવે આમાં નાખીશું આપણે લીલા ધાણા, જોઈ શકો છો. તો હવે હું આને થાળીમાં પીરસી લઉં. તો અહીંયા આપણી મેગી બનીને રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. હવે આપણે ખાઈ. ગરમ ગરમ હે તો એ મસ્ત જાય, પપડાટી વગાડતી. ગરમા ગરમ મેગી, ગરમા ગરમ મેગી. હમ બસ. એટલે અત્યારે સાંજના વાગી ગયા છે છ અને મેં બનાવી છે રસોઈમાં આજે ખીચડી વઘારેલી બનાવી છે. હવે બીજું શું બનાવું એ ખબર નહીં, હવે શું બનાવું કે શું નહીં. ખીચડી તો મેં વઘારી દીધી છે, તો બે સીટી વાગે એટલે ઉતારી લઉં. અને બબ્બુને અત્યારે અહીંયા ગાર્ડનમાં જવું છે, જોઈ શકો છો તમે. ક્યાં જવું છે? ક્યાં જવું છે? ક્યાં જવું છે? ક્યાં? ગાર્ડનમાં? ક્યાં આપણું ગાર્ડન? આપણું ગાર્ડન ક્યાં હે ગુડુ? ક્યાં? ગાર્ડનમાં નહીં લઈ જાઉં. મને અહીંયા મને અહીંયા આલી કરે ને તો જ ગાર્ડનમાં લઈ જઈશ. મને અહીંયા આલી કરે ને તો ગાર્ડનમાં લઈ જઈશ. અહીંયા આલી કર તો ગાર્ડનમાં લઈ.